આ અગાઉના વિડીયોમાં આપણે સામાન્ય જાણકારી મેળવેલી, જેમાં ડેસ્કટોપ, શો એપ્સ, આ સિવાય ટોપ પેનલ, જ્યાં બેકગ્રાઉન્ડ, કેલેન્ડર, આ સિવાય સિસ્ટમ મેનુ, જેનું ઇન્ટ્રોડક્શન આપણે મેળવેલ. હવે આજે ડેસ્કટોપમાં રાઇટ ક્લિક કરતા આપેલા તમામ ઓપ્શન વિશે માહિતી મેળવીશું. સૌથી પહેલા ન્યૂ ફોલ્ડર ક્લિક કરતા આ પ્રકારે ન્યૂ ફોલ્ડર જોવા મળશે, જ્યાં તમે કોઈ પણ નામ આપી શકો છો અને તેને ડ્રેગ કરીને ડેસ્કટોપ પર કોઈ પણ જગ્યાએ મૂકી શકાય છે. આવું જ એક બીજું ફોલ્ડર લઈશું, ES, તેને પણ સાઈડમાં ગોઠવીશું. આ સિવાય રાઇટ ક્લિકમાં પેસ્ટ, પેસ્ટ હાલ ડિસેબલ છે, તે માટે ફાઇલ્સ, ડાઉનલોડ, જ્યાં પિક 5 નામની એક ઇમેજ છે તેને કોપી કરીશું, ડેસ્કટોપ પર આપીશું પેસ્ટ. તો હવે ડેસ્કટોપ પર તે ઇમેજ જોવા મળે છે. આ સિવાય images.zip file તેને કોપી કરીશું, તેને પણ આપીશું અહીંયા paste. Select all, select all કરતા ડેસ્કટોપ પરના તમામ આઇકોન સિલેક્ટ થશે અને આ સિલેક્શન આપ્યા પછી જો તમે ઈચ્છો તો તેને એક સાથે મૂવ પણ કરી શકો છો અને જ્યાં ઈચ્છો ત્યાં તેને મૂકી શકો છો. અરેન્જ બાય, જ્યાં અલગ અલગ ઓપ્શન જોવા મળે છે. તમે જે ઓપ્શનથી અરેન્જ કરવા ઈચ્છો તેમ અરેન્જમેન્ટ જોવા મળશે. જેમ કે સાઇઝ, તો હાલ સાઇઝ પ્રમાણે અહીંયા ગોઠવણ થયેલ છે. તે જ રીતે ફેરફાર કરીશું. નેમ, તો હવે પીક 5 ઉપર જોવા મળે છે. તો આમ અરેન્જમેન્ટમાં ફેરફાર કરી શકો છો. શો ડેસ્કટોપ ઇન ફાઇલ્સ, જેથી આ પ્રકારે ફાઇલ્સમાં ડેસ્કટોપની તમામે તમામ આઇટમ અહીંયા જોવા મળશે. ઓપન ઇન ટર્મિનલ સિલેક્ટ કરતા આ પ્રકારની વિન્ડો ઓપન થશે, જેમાં તમે કમાન્ડ દ્વારા linux ને ઓપરેટ કરી શકો છો અને તમામ કમાન્ડની પ્રેક્ટિસ આ અગાઉના વિડીયોમાં આપણે કરેલ છે.
ચેન્જ બેકગ્રાઉન્ડ, જેથી આ પ્રકારની વિન્ડોમાં બિલ્ટ ઇન બેકગ્રાઉન્ડ ઓપ્શન જોવા મળે છે, જેમાંથી કોઈ પણ તમે સિલેક્ટ કરી શકો છો. સિલેક્ટ કરતા જ તે ઓટોમેટિકલી સેટ થયેલું જોવા મળે છે. હજી તમે ઈચ્છો તો ફરીથી તેમાં ફેરફાર કરી શકો છો. ડેસ્કટોપ આઇકોન્સ સેટિંગ્સ, જેમાં આ પ્રકારની વિન્ડો જોવા મળશે, જ્યાં ડેસ્કટોપ આઇકોન્સ સંલગ્ન ફેરફાર તમે જોવા મળશે. જેમ કે સાઇઝ હાલ નોર્મલ છે, ત્યાં લાર્જ આપીશું અથવા નોર્મલ. તે જ રીતે પોઝિશન, નવી આઇકોન્સ ક્યાં સેટ થવી જોઈએ. આ સિવાય હોમ ફોલ્ડર શો અને હાઇડ અહીંથી તમે ફેરફાર કરી શકો છો. ત્યાર પછી ઓટો હાઇડ the docs, તો આ પ્રકારે ઓટો હાઇડ ઓપ્શનમાં સામાન્ય ફેરફાર જોવા મળશે. પેનલ મોડ, તો પેનલ મોડમાં વિઝ્યુઅલ ફેરફાર સ્ક્રીન પર જોઈ શકો છો. આઇકોનની સાઇઝમાં પણ અહીંથી જ ફેરફાર કરી શકાય છે. આ સિવાય પોઝિશન ઓન સ્ક્રીન ડોક્સ માટે હાલ બાય ડિફોલ્ટ લેફ્ટ છે, તેમાં ફેરફાર કરીને આપીશું બોટમ, તો નીચેની સાઈડ ડેસ્કટોપ ગોઠવાયેલ છે. એ જ રીતે રાઈટ સાઈડ, તમે ઈચ્છો તે સાઈડ ડોક્સને ગોઠવી શકો છો. શો ઓન, જ્યાં તમે ડિસ્પ્લેનું સેટિંગ કરી શકો છો. આ સિવાય ડોક્સમાં વધારે મોડિફિકેશન અહીંથી તમે કરી શકો છો. અને અંતે ડિસ્પ્લે સેટિંગ્સ, જેની અંદર orientation, resolution, refresh rate, adjust for TV, fractional scaling આવા ઓપ્શન દ્વારા ડેસ્કટોપની સ્ક્રીનમાં ફેરફાર કરી શકો છો. આ સિવાય નાઇટ લાઇટ ઓપ્શનને ઓન ઓફ પણ કરી શકો છો. કીપ ચેન્જીસ અથવા રિવર્ટ, રિવર્ટ મતલબ કોઈ ફેરફાર કરશે નહીં. ત્યાર પછી ટોપ પેનલના રાઈટ કોર્નરમાં સિસ્ટમ વિન્ડો અથવા ઇન્ડિકેટર્સ વિન્ડો, જ્યાં સૌથી પહેલો ઓપ્શન શટડાઉન મતલબ પાવર ઓફ, જ્યાં suspend, restart, power off, log out, જેના દ્વારા કોમ્પ્યુટરને બંધ અથવા રિસ્ટાર્ટ કરી શકો છો.
લોક સ્ક્રીન, જેના દ્વારા યુઝર લોક સ્ક્રીન જોવા મળશે અને ફરી શરૂ કરવા પાસવર્ડ આપવો પડશે. રેકોર્ડ, જ્યાં તમે સ્ક્રીન રેકોર્ડિંગ કરી શકો છો. સેટિંગ્સ, જ્યાં સિસ્ટમના તમામે તમામ સેટિંગ્સ તમને જોવા મળશે. અહીંથી વોલ્યુમને અપ અને ડાઉન કરી શકો છો. વાઈફાઈ સુવિધા કનેક્ટ કરીને ઇન્ટરનેટ શરૂ કરી શકાય છે. બ્લૂટૂથ, જેના દ્વારા ડેટા પણ ટ્રાન્સફર કરી શકો છો. પાવર ઓપ્શન હાલ બેલેન્સ્ડ છે, જ્યાં તમે તમારા પરફોર્મન્સ પ્રમાણે અથવા તો યોગ્ય લાગે તે ઓપ્શન સેટ કરી શકો છો. આ સિવાય નાઇટ લાઇટ, જેથી સામાન્ય ફેરફાર જોવા મળશે. વધારે ફેરફાર માટે આગળનો ઓપ્શન ડાર્ક સ્ટાઇલ, જ્યાં સિલેક્ટ કરતા તમને ફેરફાર સ્ક્રીન પર જોવા મળે છે. તો આ પ્રકારે સિસ્ટમ વિન્ડો દ્વારા ઘણા બધા ફેરફારો કરી શકો છો. આવા જ COPA સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.